ફાળું ભગતની મિટિંગ.
મારી સામે કેમ જોજો કરો?
મને કયાથી નજર હટતી જ નહીં.
જોયું જોયું, શું મંડ્યો હશે, શું મંડ્યો હશે.
ભૂલ્યો નથી હું તારો ન મારો નાતો. ભાઈ ફોન આવે ને એના આઈફોન કહેવાય.
ઇંગ્લિશમાં પ્રભુત્વ આપણું ઓમ જરા ઊંચું, ઇંગ્લેન્ડમાં જઈને આવેલો નું.
માંગ્યો છે મેં તારે નામ જિંદગી કરી નાખી છે મેં.
આ છત્રીનો વાંકડો છે તો આ કયો વાંકડો છે?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. અત્યારે અમે લોકો કોમેડીના સેટઅપ પર આવી ગયા છે. બેકગ્રાઉન્ડની અંદર કોમેડીના આર્ટિસ્ટ પણ તમે જોઈ શકો છો.
ઓહો લખાજી લખાજી, વૈશાખ આવ્યો વૈશાખ, લોકો નવું નવું લાવે અને આ જોવો જોઈએ, આ સીટો તૂટી જઈ, સીટો ચોડલા કરી કરીને ચોડલા કરી કરીને. તમ
દરજી નહીં આપણા ગામમાં.
ઓહો ભાઈ બધું છે બધું છે પણ પૈસા નહીં, કવર નાખવાના પૈસા નહીં.
ચોડલા ઓછા કરવાના રાખો, ચોડલા ઓછા હરખું કરાવો કાકા. મનો આમાં ઓછું ભાવે, જો કમ્ફર્ટેબલ રહેવું જોઈએ આપણે. ઓમ
ભાઈ હરખું કરાવું હરખું કરાવું, પણ તમે લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો ને તો આ હરખું થાય.
તો શું કેવું તમારું?
સાચી વાત.
જરા સમજાવજો ચેતનભાઈ, થોડુંક ઓમ ઓમ કરવાનું રાખજો. જોયું જોયું, શું મંડ્યો હશે, શું મંડ્યો હશે. જોઈ
ચલો
બેસી જતી
કેવું લાગે તમને સ્વયં, કેવું લાગે હે કેશો પેલા?
ઢાઢું એમ લાગે છે.
હા તો હવે તો એસી ફ્રીજ કશું ના મળે, પણ કેવું આ ગઈડ્યો ને સ્વયં આવશે, આ ગઈડ્યો ને સ્વયં આવો ને એટલે બધું ટાળક ટાળક જ થઈ જાય.
આ સતરા મરા સતરા. એ વાત તો સાચી કે ઘડિયામ સોયામ આવીએ તો, પણ અત્યારે ઘડીએ જ કોઈ રહેવા દેતું નહીં.
હા
ડાયરેક્ટ અનાથ આશ્રમમાં મૂકી આવે. બોલો
હે મારું કોઈ નહીં એવું દર્દ
હું એટલા જ કહું, ગઈડ્યો ઘર મારે બંધ કરાવી દેવો છે.
તો તમે પ્રચાર ચાલુ કરો, આંદોલન કરો.
તમારે જવાનું શું ગુમડો ચોપડવાનો છે? આજથી જે ચાલુ કરો હેડો ગઈડ્યો ઘરમાં.
હું એકલી ના કરું, તમારે બધાને મને સાથ આલવો પડે.
ઓહો અમે તો ગઈડ્યો થઈ ગયો. આ તમને હાચવીએ લ્યો, અમે તડકા
ના ના, તમે સોયડામાં આવતા રહો.
બસ હેડો
ના
તું તો બે
હેડો.
શકું તું મારી રગે રગમાં છે હજુ પણ સુગંધ તારી તનમાં, તારી ન મારી વાતો ભૂલ્યો નથી હું તારો ન મારો નાતો.
ખાટલામાં સાયકલ લેજે. ફોન કેવાય.
અલ્યા આવડું આવડું આમ એના કરતો તો આ જોવો જોઈએ.
અલ્યા દબાઈ ગયો આઈફોન.
આ નો આઈફોન, આ એન્ડ્રોઈડ હવે મીકો ને.
ઓહો હો હો, ડોહા તારો આઈફોન નહીં, ઓના આઈફોન કહેવાય ઓના. જો જો આઈફોન છે ને.
નો આઈફોન આઈ નહીં. તમારે બેમાં એકનો આઈફોન નહીં.
ઓને ખાલી ફોન જ કહેવાય.
એ એમને ફોન જ કહેવાય.
એટલે ભાઈ ફોન આવે ને એના આઈફોન કહેવાય, આવે એના આઈફોન.
આવે એને કે એમ મારામાં નહીં, મારામાં આવો. હા, એટલે ફોન આવતા નહીં
મારામાં આવે એટલે આઈફોન કહેવાય.
આપણે આઈફોન હાચવીને રાખવા પડે,
સાચવીને રાખજો, ખોવાઈ ના જાય.
તૂટી ના જાય ડિસ્પ્લે પાછો. આ લોકો જ નહીં તો પસાડી પસાડીને વાયરો કાઢી નાખે છે, મને ખબર પડે છે પાછી વાગે.
હમ
લખાજી
શું ગરમી છે, શું ગરમી છે. હો
છત્રી ખોલું,
ખોલો છાત્રી ખોલો.
ખોલો ખોલો.
છત્રી ખોલું. અરે આ જો કેવી, આ શું
હવે સારું લાગ્યું ભૂડો, હવે સારું લાગ્યું છે.
એસી જેવું લાગ્યું ને હવે?
શું લેબડો, ઓહો
એસી જેવું લાગ્યું?
હા, એસી જેવું લાગ્યું ભાઈ, એસી જેવું લાગ્યું છે.
મજાનું. તમારું શું કેવું છે? કોઈ દાડ મોજ કરી આવી? આવો તો અમારા ફોર્મ હાઉસ છે ચેતનભાઈ, તો ચેતનભાઈ ચૌહાણ ના કુએ આવો, એ મસ્ત મજાનું લોકેશન ને એ મસ્ત મજાની મોજ.
કુદરતી એસી છે ભાઈ, કુદરતી.
બાકી લેબડો કડવો ખરો પણ નરવોય ખરો હો. કોઈ દાડ પીધો લેબડા પાણી? પીજો, લેબો નો રહ નહીં પીવાનો, આ લેબડો પીવો કડવો. લખાજી તમારે શું કેવું આ લેબડા વિશે કઈક કયો?
સાચી વાત, સાચી વાત ભાઈ. લેમડા વિશે શું કહો તમને? લેમડા વિશે શું કહો કે તો મારી જીભ નહીં ઉપડતી. ઓહો ભાઈ, આપણા વાત જાણે એમ છે કે લેમડો એ ઔષધિ છે, પણ જો લેમડાના ઝાડ નીચે ઊંઘાય નહીં, લેમડાનો રસ પીવાય નહીં.
એટલે આ લખાજી અવરું કેમ બોલો હતા? એ તો બાપ દાદા એ ઉછેર્યો હોય તારે, બાકી આતાર તો રહા તાર વાર દીધા લેબડો નો તો એ જોન તો નિકંદન કાઢી નાખ્યો.
ઓહો હો ભાઈ, એટલે ભાઈ વિજ્ઞાન એવું કે છે કે નપુંસકતા આવી જાય.
લખાજી એ વાત સાચી હો તમારી,
ખરેખર ખરેખર
ખરેખર
એ વાત સાચી તમારી. તા વડ નેચઈ ના ઊંઘાય,
ટેટા પડે.
ટેટા ના પડે, અહીંયા ઓક્સિજન નહીં, પેલું નાઇટ્રોજન ગેસ કાઢે,
ઓહો, વાત સાચી છે ભાઈ.
ઓક્સિજન ના લઈએ તા હું ઊંચું આવે.
કાબરેમ ડાયોક્સ ડાયોક્સાઇડ, કાર્બન
એ
એ એ એ ફેંક.
ડાયોક્સાઇડ એ
ફિસાઈડ ફિસાઈડ
હા,
ફેકડ ફેક ફેક
કાર્બન ફિસાઈડ ફેંકાય.
Carbon dioxide.
પણ હાથીને બહુ ભાવ હો.
આ વાત સાચી.
આ નહીં વડની વાત કરું છું, હાથી બહુ ખાય પા
પાછો પેલો પેપડો કે છે ને, પેલો પેપડો, હો હો હો, અલ્યા રાતે ઓક્સિજન આલે અને મારું હાકરું દાઢે ઓક્સિજન આલે.
અંદાડે, પણ પાછું એનું લાકડું કોમ નહીં આવતું લગાડવામાં તો બૈરો સમજતો જ નહીં. પાપ લાગે કે પાપ લાગે લ્યો.
ભાઈ કશુંક તો હશે હાકરું, બૈરા એમને ખોટું તો ના બોલો.
નહીં તો હમણો જોવો તમે, હમણો જોવો, હમણાંનું લાકડું હવનમાં વપરાય.
સાચી વાત.
એટલે આ બધું છે ને હારું મારા મગજમાં નહીં રહેતું ને, શી ખબર. આ હું તો કહું ચેતનભાઈ તમે શું કહેવો?
બસ બસ, હવે આપણે આગળ શૂટિંગ ચાલુ જ છે, બરાબર?
જય શ્રી કૃષ્ણ હતા.
ઓકે ઓકે,
મળીએ થોડા થોડા સમય.
પાછા જોતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો પાછા.
મસ્ત.
ઇંગ્લિશમાં પ્રભુત્વ આપણું આમ જરા ઊંચું. ઇંગ્લેન્ડમાં જઈને આવેલો નું, ઇંગ્લેન્ડ ઇંગ્લેન્ડમાં જઈ આ મેચ રમવા આવે ને એ આપણા થ્રુ જ આવે બધા.
બરાબર, હેડો ચાલુ કરો.
અને પાછું આ મેચમાં છે ને ઇંગ્લેન્ડ વાળાની જે કઈ પેલી રણનીતિ હોય ને હું આ ધોની બોનીને સમજાવી દઉં એટલે જીતી જાય ધોની.
હા નીતુ, નીતુ હે
સમજ્યા કે ના સમજ્યા? તો આવું હોવું જોઈએ.
નીતુ, ફોન લઈ લે, ફોન લઈ લે.
આપણું તો ખેંચવું પડે કે ના ખેંચવું પડે થોડું?
ખેંચવું પડે ખેંચવું.
આ ઇંગ્લેન્ડ વાળા હારે એટલે જ હું જઈને આવેલો
લખા, તારી એન્ટ્રી થશે હો.
હા,
જાઉં છું તા.
આવજો.
ઊભી થા.
આવજો. ફાળું ભગતની મિટિંગ
માંગ્યો છે મેં તારે નામ જિંદગી કરી નાખી છે મેં. મસ્ત આવી જો પતી ગઈ. તમે મારી સામે કેમ જો જો કરો છો?
મને તારાથી નજર હટતી જ નહીં.
પછી રીલ્સમાં કોઈ કોમેન્ટ કરશે.
બે મિનિટ ટાઈમ આલજો મને, એક જ
મારું
ભાઈ, આ વિડીયો બનાવો
મિનિટ.
યસ, વિડીયો.
એવું ત્યાં ચોમાં આવે
હા, આ પેલા યુટ્યુબમાં આવે વિડીયો, પેલા શોર્ટ વિડીયો નહીં કહેતા, વ્લોગ વ્લોગ.
કેવું?
ટાયર ટ્યુબમાં ટાયર ટ્યુબમાં આવે એ.
હા, ટાયર ટ્યુબમાં આવે ને,
હું નહીં દેખાતી.
હા,
એને યુટ્યુબ કહેવાય.
Tube tube એ શોમાં આવે પાછું?
YouTube YouTube એ યુટ્યુબ આવે, લાલ કલરનો સિમ્બોલ આવે.
અને
ઓવ,
ઓવા
આ વાંકડાનું ઓળખો, આ વાંકડા
આ આંકડો ના કહેવાય ડોહા,
છત્રીનો આંકડો કહેવાય.
ઓવા, મારે વાન જોડે છે ને છત્રીનો આંકડો જ છે,
કોની વાત કરું છું, વાંકડાનું ઓળખો. હા,
મારા ના બે ના જોડે છત્રીનો આંકડો. અમે બે
અલ્યા લખાજી તમે આવો આવો આવો, શું કહેવા માંગો તમે?
આ શેનો આંકડો છે ભાઈ?
આ એ જ કહું છું ને, છત છત્રીનો
છત્રીનો આંકડો.
છત્રીનો આંકડો.
ઓહો હો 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 હો, આ છત્રીનો આંકડો છે તો આ કયો આંકડો છે આ?
છત્રીનો
અલ્યા
ઓહો,
એ મૂછનો.
મરદ નો કહેવાય, મરદ નો કહેવાય.
આંકડો.
તો લે આ ભારે કે આ ભારે?
આ સોડીનું જોઈ જોઈને તો મેં ક્લીન કરાવી નખાયું, કેવું
ભાઈ તમે
હવ,
લાગે?
કમેન્ટમાં જણાવો, તમે કમેન્ટમાં કમેન્ટમાં જણાવો કે કયો
ક્લીન ફેસ, ક્લીન ફેસ.
એ શફાત શફાત ચટ
આંકડો ભારે,
ઓવા,
આ છત્રીનો ભારે કે આ મારી મૂછનો આંકડો ભારે? ભાઈ કમેન્ટમાં સો ટકા જણાવજો. હો, ભૂલતા નહીં પાછા.
ઓહો, પાછા ભૂલતા નહીં.
હો હો, જમવા જાઉં છું, હો હો, ભૂખ લાગી છે.
તમને કહું છું ચેતનભાઈ કહી દેજો થોડુંક લાઈક બાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે.
એ તો થઈ જ જશે.
હે
હવ, થઈ જ જશે.
હવ,
કરશો?
જાડિયા ભાઈને જોવો એટલે ભલ ભલા બીવાઈ જાય.
અરે
ભલ ભલા થઈ જ જાય.
હવ, પાછા જાડિયા ભાઈ એટલા એમનાથી તો પાપડે ના તૂટો.
પાછું દુખાવો થઈ જાય પાહો.
હોવો, પાછા ભૂલતા નહીં.
ઓ પાછો મારું નામ જાડીયો પણ પાપડ તોડ પહેલવાન.
તારા હવે હું એ મારો નામ જાડિયો જાડિયો બુન રાખવાની.
એ ખલી જેવો, આમ ખલી જેવો છો ખલી.
હું શું કહું ચેતનભાઈ, આવા લાગી છે ભૂખ ને શૂટિંગ પતાવીને હવે બાઈક પાછું હરખું ચલાવજો હો.
બોલો ને. હા, હરખું જ છે, પણ મને બહુ ભૂખ લાગી જાડિયાભાઈ.
આ તે આજે બનાવ્યું છે ખીર પૂરી ને ઓહો કઢી ભાત.
પણ પેલું કઈ કહેતા હતા પેલું સખંડ પૂરી શું પેલું એ એને શું કહેવાય?
એ એ જ એ રાજભોગ, રાજભોગ શ્રીખંડ છે પાછો.
એવું? હા,
હા, નવું લાયા, નવું લાયા છે માર્કેટમાં આવે તો.
બરાબર.
અને એ મજાનું ખાવ.
એ આપણને હાલશે?
હા, ઇન્વાઇટ નહીં કરી આપણને, પાછું ઇંગ્લિશ ઓછું ફાવે હો મને.
મને ઓછું ફાવે હો. હું હું તો ગામડે
પાછા બમ્પ હરખા કુદાડો, બહુ બમ્પ આવે છે, બહુ બમ્પ આવે છે ચેતનભાઈ જરા.
એવું.
અને હોમ જોજો પા,
હવે હું આમ જોવું પણ ચશ્મા નહીં ને એટલે ઓછું દેખાય થોડું. મારા દોઢ નંબર છે.
જોજો પાછો બમ્પ આવ્યો. આ લ્યો આ લે આ બુડો, આ કેમેરા ને ફેમેરા આલી દીધા મને, આવું શું કરવાનું?
હા, જોજો તમે પડો નહીં, તમે ના પડો, જોજો તમે ના પડો. અરે જાડેભાઈ, હું શું કહેતો, બોમ્બે જવું, બોમ્બે એ ચેપ આવ્યું બોમ્બે?
અને હું શું કહું, હા, આ તે બોમ્બે આવ્યું અહીં પાંચસો ને પચાસ કિલોમીટર થાય નડિયાદથી.
એવું? એટલે શું છે, ચમનું જવાનું? સાયકલ જાય
ના, ટ્રેનમાં જવાનું, ટ્રેનમાં સુક સુક ગાડી, સુક સુક ગાડી ને પાછું આપણે સીટ લેવી હોય ને તો રિઝર્વેશન કરાવવું પડે.
ટ્રેનમાં? એ પેલી સુખ સુખ ગાડી. હા,
પણ ઇંગ્લિશ ઓછું ફાવે મને હો.
બરાબર. મને ઓછું ફાવે, મને તો સુખ સુખ ગાડી ખબર પડે.
હા, આ તે રિઝર્વેશન કરાવીશું ને તમને આખું બોમ્બે ફેરવું.
એ એ રિઝર્વેશન કેવું
એ ગેટ ઓફ ઇન્ડિયા થી મોડીને અમિતાભ બચ્ચનના બંગલાથી મોડીને
એટલે એમ નહીં, એ રિઝર્વેશનમાં પૈસા નહીં આલવાના
હાલવા પડે, થોડા ઘણા હાલવા પડે.
થોડા ઘણા?
હા, બાકી તો અંદર ટીસી આવે ને, ટીસી પાછું ઇંગ્લિશ ઓછું ફાવે.
હોવે, મને ઓછું જ ફાવે એટલે.
હા, એ ટીસી મને સમજણ ના પડે, પણ આ વકો પેલું ટિકિટ કે ને એ જોવા, એ આપણે બતાવી દેવાની.
બરાબર. હોવે, બરાબર.
એટલે આવું છે બધું.
તો તો વાંધો નહીં, આપણે જઈએ.
પણ શાહરુખ ખાનના બંગલા હે મોડીને રાજેશ ખન્ના ના આ તે લોખંડવાલા કોમ્પ્લેક્સ જોયું, એ પાછું ઇંગ્લિશ ઓછું ફાવે કોમ્પ્લેક્સ.
એ પેલા કઈ બાંદ્રામાં આવ્યું, બાંદ્રા વાંદ્રા વાંદ્રા હા, હો, બરાબર, બાંદ્રા કે બાંદ્રા.
હા હા, એ બાંદ્રા અહીંયા વાંદરો કે, આપણે અહીં વાંદરો કે, તો બાંદ્રા કે. આ જો પાછું કેમેરો હરખો કરવો પડશે અમારે.
જોજો જોજો, પડો નહીં તમે, જોજો બાપા.
ના, હું ના પડું આ બાઈક પર, મને સારું થોડુંક બીક લાગે. પેલી સુખ સુખ ગાડીમાં શું આપણને ફાવે પાછું, એટલે બાંદ્રા લઈ જઈશ તમને.
બરાબર.
અહીં તો આપણે નહાડ્યા નહાડ નહીં કરતા વાંદરો.
હોવે હોવે, વાંધો ને, આપણે જઈએ નવરા પડી. આ થોડું આ શૂટિંગ બુટિંગ નું કામ હલકું થાય એટલે આપણે જઈએ.
અને બાકી જો અમારા ગામનું લોકેશન જો, એ વડલા લીલા લેર આવું છે. આ જોજો પાછા
જાડિયાભાઈ, અત્યારે વાગ્યા છે, હારો બહુ ભૂખ લાગી છે.
દોઢ વાગ્યો, દોઢ. હા, તે હેડો ને ત્યાં જમવાનું રેડી જ છે.
ખરે રેડી જ છે ને?
હા, અને એ મહેમાનો આયા છે બધા આજે તો અમારા જયાબાન તો જયાબાન તો જે મહેમાનો આયા છે ભૂકા કાઢે એવા. જો
જમવા બેસી ગયા?
જમવા બેઠો છું ને એ મરચો
હા, ડિસ્ટર્બ ના કરો.
કેમ શ્રીખંડ ઉઠાવવા માંડ્યું શું?
મસ્ત મજાનો, જો
વાંઢે વાંઢે
મરચો મરચો મસ્ત વઢવાણી મરચો પાછો.
એવું
મરચા જ બતાવો, શ્રીખંડ નહીં બતાવો, કારણ કે આપણે
મને થોડો લાગે એટલા કહું, થોડો લાગે એટલા કહું.
શું જય મજા આવી કે નહીં?
આપણે પૂરેપૂરું ધ્યાન ખાવા ઉપર જ છે.
ખરેખર ખાધા વગર ના ચાલે, બધા વગર ચાલે નહીં,
એવું હોવા, તમારા શરીર જોઈને તો ખબર પડતી જશે ને.
એટલે જ બોડી વધી ગઈ.
બ્રહ્મ ભોજન
જો
શું શ્રીખંડ છે, શું શ્રીખંડ છે, શું શ્રીખંડ છે!
એના વાજે વાજે મુએ મારી
તોય પા જોડે મરચો ખાવા પડે, મને થોડો લાગે ને.
આ હું તો કીધું લઈને આવો હે, આવું ના ચાલે હો યાર. જો કોમેડી એક્ટર હે,
તો મારી જોડે વાહણ ઉપડા માટે વિડીયો બનાવડાવેલા.
હું વાસણ હાથે બે રહેલો, જો વેટ કરી અને કે હું લઈને આવું છું કે જો
તો કોણ પકડ? આ જોયું, આ હું લાવી હતી હો, અહીંયા મૂકી દીધું તું.
કોમેડી એક્ટરને પણ આવા આવા કોમ કરવા પડે છે, તારા સ્ટાર થવાય એવું જ હોય.
એવું ના હોય, અમારા ઘર જેવો સંબંધ છે એટલે કરવું પડે ભાઈ.
જો એવું.